નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? તો ચાલો આજે આપણે ગુજરાતી વિષયની અંદર ગ્રામરની અંદર સમાસ ભણીશું. તો આજે આપણે સમાસની વિગતવાર ચર્ચા કરીશું મિત્રો. તો પહેલાં તો સમાસ અને તેના પ્રકારો છે એના વિશે આપણે વિગતે ચર્ચા કરીશું. તો પહેલાં આપણે સમાસની વ્યાખ્યા જોઈએ કે બે કે તેથી વધુ પદો સંયોજાઈને જે એક નવું જ પદ બનાવે છે તેને આપણે સમાસ કહીએ છીએ. અને સમાસ એ બે કે તેથી વધુ પદો સંયોજાઈને મીન્સ કે જોડાઈને એક જ નવું જે પદ બનાવે છે એ પદને આપણે સમાસ કહીએ છીએ. તો મિત્રો, આપણે સમાસના પ્રકારો છે એની ચર્ચા કરવાની છે. તો દરેક પ્રકારને આપણે વિગતવાર જોવાનો છે. તો અહીંયા આપણે સમાસના મુખ્ય પ્રકારો જે છે એની વાત કરીશું. તો ચાલો આપણે સમાસના મુખ્ય પ્રકારો જોઈએ. હવે મિત્રો, સમાસના મુખ્ય પ્રકારોની અંદર પહેલું છે દ્વંદ્વ સમાસ, બીજું દ્વિગુ સમાસ, ત્રીજું તત્પુરુષ સમાસ, ચોથું મધ્યમ પદલોપી સમાસ, પાંચમું ઉપપદ સમાસ, છઠ્ઠું કર્મધારય સમાસ, સાતમું બહુવ્રીહી સમાસ, આઠમું અવયવી ભાવ સમાસ. તો આઠે પ્રકારોની આપણે વિગતે ચર્ચા કરીશું વન બાય વન. તો ચાલો મિત્રો, આપણે પહેલો પ્રકાર એનો જોઈએ, દ્વંદ્વ સમાસ. તો મિત્રો, આ દ્વંદ્વ સમાસ જે છે એની પહેલાં તો આપણે વ્યાખ્યા જોઈ લઈએ કે કોને આપણે દ્વંદ્વ સમાસ કહીએ છીએ. તો જે સમાસનો વિગ્રહ અને અથવા કેથી થાય તે સમાસને આપણે દ્વંદ્વ સમાસ કહીએ છીએ મિત્રો. કે જે સમાસનો વિગ્રહ છે એ અને અથવા કેથી થતો હોય તો એવા સમાસને આપણે દ્વંદ્વ સમાસ કહીએ છીએ. અને મિત્રો, આ દ્વંદ્વ સમાસના બે પ્રકાર છે. એની અંદર સમુચય દ્વંદ્વ અને સમાહાર દ્વંદ્વ છે. તો પહેલાં સમુચય દ્વંદ્વ જોઈ લઈએ કે જે સમાસનો વિગ્રહ અનેથી થાય તેને આપણે સમુચય દ્વંદ્વ કહેવામાં આવે છે. તો મિત્રો, એના આપણે ઉદાહરણો જોઈ લઈએ કે રામ સીતા, તો એનો વિગ્રહ છે સાઈડમાં જુઓ મિત્રો કે રામ અને સીતા, જેનો વિગ્રહ કરતી વખતે એટલે કે બે પદ, આપણે સમાસનો મિનિંગ જ એવો છે કે બે શબ્દો જોડાઈને બનેલું શબ્દ એટલે આપણે સમાસ. તો એ બે શબ્દને આપણે જો અલગ કરવા એટલે એને વિગ્રહ કહેવામાં આવે છે મિત્રો. રામ સીતા તો રામ અને સીતા, માતા પિતા તો માતા અને પિતા, ભાઈ બહેન તો ભાઈ અને બહેન, હોમ હવન તો હોમ અને હવન, પતિ પત્ની તો પતિ અને પત્ની, લાભાલાભ તો લાભ અને ગેરલાભ વગેરે. મિત્રો, જેનો વિગ્રહ અનેથી થાય એને આપણે એ સમાસ જે છે સમાહાર દ્વંદ્વ કહીએ છીએ. હવે મિત્રો, આપણે વૈકલ્પિક દ્વંદ્વ એની આપણે વ્યાખ્યા જોઈશું કે જે સમાસનો વિગ્રહ કેથી થાય તે સમાસને આપણે વૈકલ્પિક દ્વંદ્વ સમાસ કહેવામાં આવે છે.
તો ચા કોફી, ચા કે કોફી, 10 12, 10 કે 12, જીવ જંતુ, જીવ કે જંતુ, નાની મોટી, નાની કે મોટી, ઊંચી નીચી, ઊંચી કે નીચી. તો જેનો વિગ્રહ ક્યાંથી થતો હોય એને આપણે વૈકલ્પિક દ્વંદ્વ તરીકે ઓળખીએ છીએ. અને હવે આપણો સમાસનો બીજો પ્રકાર આવે છે મિત્રો, એ છે આપણો દ્વિગુ સમાસ. એની આપણે પહેલાં તો વ્યાખ્યા જોઈએ કે દ્વિગુ સમાસ એટલે શું. તો જ્યારે આપેલ સમાસનું પૂર્વપદ સંખ્યા દર્શાવતું હોય ત્યારે દ્વિગુ સમાસ બને છે. દ્વિગુ સમાસ એવું છે મિત્રો કે જ્યારે આપણો સમાસ બે પદોને સંયોજનથી બનેલો છે, એની અંદર પ્રથમ જે પદ છે એ સંખ્યા દર્શાવતું હોય એને આપણે દ્વિગુ સમાસ કહીએ છીએ. એના આપણે ઉદાહરણો જોઈ લઈએ. તો પહેલાં ઉદાહરણો છે ત્રિદેવ, એનો વિગ્રહ જોઈએ કે ત્રણ દેવનો સમૂહ. ચોમાસું તો 4 માસનો સમૂહ. પંચવટી તો 5 વડનો સમૂહ. સપ્તાહ તો 7 દિવસનો સમૂહ. પખવાડિયું તો 15 દિવસનો સમૂહ. નવરાત્રિ તો નવરાત્રિનો સમૂહ. પંચામૃત તો 5 અમૃતનો સમૂહ. અને સપ્તર્ષિ તો સપ્ત ઋષિનો સમૂહ. અને ત્રિકાળ તો 3 કાળનો સમૂહ. પંજાબ તો 5 નદીઓનો સમૂહ. આ દરેક જે છે એનો વિગ્રહ કરતી વખતે મિત્રો આગળ જે સંખ્યા દર્શાવશે એને આપણે દ્વિગુ સમાસ કહીએ છીએ. હવે આપણે ત્રીજો સમાસ જોઈએ, તત્પુરુષ સમાસ. એની આપણે પહેલી વ્યાખ્યા જોઈશું કે જ્યારે આપેલ પદનો વિગ્રહ વિભક્તિ પ્રત્યયથી થાય, જ્યારે આપેલ પદનો વિગ્રહ વિભક્તિ પ્રત્યયથી થાય ત્યારે તત્પુરુષ સમાસ બને છે. એના આપણે ઉદાહરણો જોઈએ મિત્રો. નંદકુમાર તો નંદનો કુમાર, મરણ શરણ તો મરણને શરણ, ગંગોદક તો ગંગાનો ઉદક, વનવાસ તો વનમાં વાસ, સ્નેહાધીન સ્નેહાની, અહીંયા સ્નેહાધીન તો સ્નેહને આધીન, મંત્રમુગ્ધ તો મંત્રથી મુગ્ધ, અહીંયા મિત્રો સ્નેહાધીન થશે એટલે સ્નેહને આધીન, મંત્રમુગ્ધ તો મંત્રથી મુગ્ધ, ભયભીત તો ભયથી ભીત, ઋણમુક્ત તો ઋણથી મુક્ત, અને દેવાલય તો દેવનો આલય, અને બજાર ભાવ તો બજારનો ભાવ. તો દરેકનો જે વિગ્રહ છે એ મિત્ર નોથી થાય છે. રેડી? હવે મિત્રો એના પછી આપણે વાણી સુરો તો વાણીએ સુરો, વરમાળા તો વર માટે માળા, અને રથ સ્પર્ધા તો રથની સ્પર્ધા, ધ્યાન ભંગ તો ધ્યાનનો ભંગ, ચિંતા મુક્ત તો ચિંતાથી મુક્ત. અને હવે મિત્રો એના પછી આપણો સમાસ આવે છે મધ્યમ પદલોપી સમાસ. અને મધ્યમ પદલોપી સમાસ એટલે એની અંદર મધ્યમ પદ છે એ લુપ્ત થયેલું હોય છે, પણ જ્યારે આપણે વિગ્રહ કરીએ ત્યારે ઉમેરવું પડે છે. એની વ્યાખ્યા જોઈએ કે જ્યારે આપેલ પદના પૂર્વપદ અને ઉત્તરપદ વચ્ચેથી મધ્યમ પદનો લોપ થાય છે અને પૂર્વપદ અને ઉત્તરપદ જોડાઈને નવો પદ બને છે, તેને મધ્યમ પદ લોપી સમાસ કહેવામાં આવે છે.
કે જે સમાસનું બીજી વ્યાખ્યા છે મિત્રો, કે જે સમાસનું મધ્યમ પદ લોપ થયેલું હોય તે અને તેનો વિગ્રહ કરતા ઉમેરવું પડે છે તે સમાસને આપણે મધ્યમ પદલોપી સમાસ કહેવામાં આવે છે. એના ઉદાહરણો જોઈએ, એનો સાઈડમાં વિગ્રહ આપેલો છે. આગ ગાડી તો આગ વડે ચાલતી ગાડી, ઘોડા ગાડી ઘોડા વડે ચાલતી ગાડી, દવાખાનું દવા મેળવવા માટેનું આલય, વિદ્યાલય તો વિદ્યા મેળવવા માટેનું આલય, દહીંવડા તો દહીંમાંથી બનાવેલા વડા, સિંહાસન તો અહીંયા સિંહાસન છે, સિંહની આકૃતિવાળું આસન છે, અને મેઘધનુષ તો મેઘથી રચાયેલું ધનુષ્ય, પછી વૃંદાવન તો વૃંદાથી ભરેલું વન, અને ટપાલ પેટી તો ટપાલ નાખવા માટેની પેટી, અને સૂર્યમુખી તો સૂર્ય તરફ ફરતું મુખ, રેડી, અથવા પુષ્પ એટલે સૂર્યમુખી. એના પછી મિત્રો આગળ છે રેખાચિત્ર, રેખા વડે દોરેલું ચિત્ર, દાળ ભાત દાળ ભેળવેલા ભાત, હાથ રૂમાલ તો હાથમાં રાખવાનો રૂમાલ, રાહત કાર્ય રાહત માટે કરવામાં આવતું કાર્ય, કલ્પવૃક્ષ તો કલ્પેલું ફળ આપનારું વૃક્ષ, રાતવાસો રાતે કરેલો વાસ, અને વર્તમાન તો વર્તમાન આપનારું પત્ર, અને સભાગૃહ તો સભા ભરવા માટેનું ગૃહ, અને પ્રાર્થના હોલ તો પ્રાર્થના કરવા માટેનો હોલ, અને વિજય સેન રેડી, વિજય સેના તો વિજયની અપેક્ષા રાખનારી સેના, અહીંયા પાછળ સેના લાગશે મિત્રો. હવે મિત્રો આપણો પાંચમો છે ઉપપદ સમાસ. અહીંયા મધ્યમ પદલોપી સમાસ છે, પૂરો થાય છે. પાંચમો સમાસ આવે છે ઉપપદ સમાસ. એની મિત્રો વ્યાખ્યા જોઈએ કે જે સમાસનું પૂર્વપદ નામ દર્શાવતું હોય અને ઉત્તરપદ છે એ ક્રિયા સૂચવતું હોય અને તેનો વિગ્રહ કરતા પાછળ નથી શબ્દ લાગે, નાર શબ્દ લાગે છે ત્યારે ઉપપદ સમાસ બને છે. કે આપણે જે સમાસ છે ઉપપદ સમાસ, એના અંદર એનો વિગ્રહ કરીએ ત્યારે એની પાછળ નાર શબ્દ લાગે છે, જ્યારે મિત્રો ઉપપદ સમાસ બને છે. તો એના આપણે ઉદાહરણો જોઈએ. એના વિગ્રહની અંદર મનોહર તો મનને હરનાર, પ્રેમદા પ્રેમ આપનાર, કથાકાર કથા કરનાર, નર્મદા આનંદ આપનાર, નીરજ નીરમાં જન્મનાર, પાપડ તોડ પાપડને તોડનાર, ગોપાલ તો ગાયોને પાળનાર, પૂર્વજ પૂર્વે જન્મનાર, સત્યવાદી સત્ય બોલનાર, ગિરિધર તો ગિરિને ધારણ કરનાર, જ્ઞાનદા તો જ્ઞાન આપનાર, કદરદાન તો કદર કરનાર, તત્વજ્ઞ તત્વને જાણનાર, ધર્મજ્ઞ ધર્મને જાણનાર, જીવ રખું તો જીવનું રક્ષણ કરનાર અને ઉદ્ધારક તો ઉદ્ધાર કરનાર, સ્વર્ગ સત સ્વર્ગમાં રહેનાર, પગ રખું પગનું રક્ષણ કરનાર, દિલદાર દિલનો દેનાર અને સમય સેવક તો જાતે સેવા કરનાર. તો અહીંયા મિત્રો દરેક ઉદાહરણની અંદર આપણે જોયું કે જેનો વિગ્રહ કરીએ છીએ ત્યારે પાછળ નાર શબ્દ લાગે છે, ત્યારે આપણો ઉપપદ સમાસ બને છે. હવે મિત્રો આપણો છઠ્ઠો આવ્યો છે કર્મધાર્ય સમાસ. તો એના શબ્દો છે એવો, એવી, એવું, જેવો, જેવીને જેવું અથવા રૂપી.
તો આની વ્યાખ્યા જોઈએ મિત્રો કે પહેલું પદ વિશેષણ હોય અને બીજું પદ નામ હોય અને મહાશબ્દથી જેની શરૂઆત થતી હોય અને એને ક્રમધાર્ય સમાસ કહેવામાં આવે છે. એના મિત્રો આપણે ઉદાહરણ જોઈએ. મહાદેવ તો મહાન એવો દેવ, મહોત્સવ મહાન એવો ઉત્સવ, કાજળ કાળી તો કાજળ જેવી કાળી, દેહલતા દેહરૂપી લતા, જ્ઞાન સાગર તો જ્ઞાનરૂપી સાગર અને મહાસિદ્ધિ તો મહાન એવી સિદ્ધિ, પરમાર્થ તો પરમ એવો અર્થ અને જ્ઞાન ગંગા તો જ્ઞાનરૂપી ગંગા, મહારાજ તો મહાન એવો રાજા, મહારથી તો મહાન એવો રથી, મહાસાગર તો મહાન એવો સાગર, મહામંત્ર મહાન એવો મંત્ર, વાઘ બાણ તો વાઘરૂપી બાણ, શશી મુખ તો ચંદ્ર જેવું મુખ અને હરિવર તો હરિના જેવો વર. તો અહીંયા દરેકની અંદર મિત્રો જે છે એ આગળ મહાશબ્દથી શરૂઆત થતી હોય, પ્રથમ પદ વિશેષણ હોય અને બીજું પદ નામ હોય અને જેના મહાશબ્દથી શરૂઆત થતી હોય મોસ્ટ ઓફ એ બધો આપણો કર્મધારય સમાસ છે. હવે મિત્રો સાતમો આવે છે સમાસ બહુવ્રીહી સમાસ. એની આપણે વ્યાખ્યા જોઈએ કે જ્યારે સમાસના બંને પદો વચ્ચે વિશેષણ વિશેષ્યનો સંબંધ હોય અથવા વિભક્તિ પ્રત્યયથી બનેલી હોય અને અન્ય સામાસિક પદ વાક્યના અન્ય પદના વિશેષણ તરીકે વપરાય ત્યારે બહુવ્રીહી સમાસ બને છે. સમાસનો વિગ્રહ જે તેથી થાય છે મિત્રો. આ બહુવ્રીહી સમાસ છે એ જે તેથી એનો વિગ્રહ થાય છે અને શબ્દસમૂહ માટે એક શબ્દમાં વપરાય છે. શબ્દસમૂહ માટે એક શબ્દ માટે પ્રયોજાતું હોય તે માટે વપરાતું હોય તેને બહુવ્રીહી સમાસ કહેવામાં આવે છે. ઉદાહરણ એની સામે આના વિગ્રહ જોઈએ મિત્રો. સુખાંતે તો જેના અંતે સુખ છે તે, જે તેથી વિગ્રહ પણ થાય છે અને જેના અંતે સુખ છે તે તો સુખાંત, શબ્દસમૂહ માટે એક શબ્દમાં પણ વપરાય છે. મહાબાહુ જેના બાહુ મહાન છે તે, રેડી, જે તે. મહાબલી જેનું બળ મહાન છે તે. મૃગનયની જેની આંખો મૃગ જેવી છે તે. અહીંયા બે જગ્યાએ તે લાગ્યો નથી પણ એ લગાડવાનું છે. મુસળધાર તો જેની મુસળ જેવી ધાર છે તે. નકામું જેનું કામ નથી તે. અજાણ જેની જાણ નથી તે. દીર્ઘ દ્રષ્ટિ જેની દીર્ઘ છે દ્રષ્ટિ તે. અને બહુરૂપી જેના રૂપ છે બહુ તે. અને પાણી પંથા જેનો પંથ છે પાણી જેવો તે. અને ગજાનન તો ગજના જેવું મુખ જેનું છે તે. ધર્મનિષ્ઠ તો ધર્મમાં જેની નિષ્ઠા છે એવો. એક ચિત્ત તો જેનું એક છે ચિત્ત તે. અને ચોપગું જેના ચાર પગ છે તે. અને શ્યામ શરીર જેનું શ્યામ છે શરીર તે. અવિભાજ્ય તો અવિભાજ્ય જે વિભાજ્ય નથી તે, જે વિભાજ્ય નથી તે. અને અખંડ નથી જેનો ખંડ તે. રેડી, જે ખંડિત નથી તે તો અખંડ. અભેદ જેનો ભેદ કોઈ ભેદ નથી તે, જેનો કોઈ ભેદ નથી તે. પછી તાંબા વર્ણા જેનો વર્ણ છે તાંબા જેવો તે. અને અમોદર દોરડું જેના ઉદર પર છે તે, હમ ઉદર, દોરડું છે જેના ઉદર પર તે. પછી નિર્મળ, જેને નથી જેમાં મળ તે, જેમાં કોઈ મળ નથી તે, નથી કોઈ મળ જેનો તે, જેનો કોઈ મળ નથી તે. હતાશ, જેને આશા હત થયેલી છે તે. નિર્દોષ, જેનો કોઈ દોષ નથી તે. અને નીડર, જેને કોઈ ડર નથી તે. અને અમર, જેનો કોઈ અંત નથી તે. અને આઠમો સમાસ છે મિત્રો અવ્યયીભાવ સમાસ. દરેક પદમાં પ્રતિ રહેલો હોય છે. જે સમાસમાં પ્રથમ પદમાં અવયવ રહેલો હોય અને તેની અસર સમગ્ર પદ ઉપર થતી હોય તેને અવ્યયીભાવ સમાસ કહેવામાં આવે છે. એના ઉદાહરણો જોઈએ મિત્રો અને વિગ્રહ જોઈએ. યથાશક્તિ તો યથાશક્તિ પ્રમાણે, ચો તરફ તો ચારે તરફ, અબાલ વૃદ્ધ બાળકથી માંડીને વૃદ્ધ સુધી, યથાબુદ્ધિ તો બુદ્ધિ પ્રમાણે, પ્રતિદિન તો પ્રત્યેક દિન, યથાર્થ તો યોગ્ય રીતે, રાતો રાત તો રાતે ને રાતે, પછી પ્રતિ ગામ તો પ્રત્યેક ગામ, પ્રતિ ભાવ તો પ્રત્યેક ભાવ, પ્રતિ ક્ષણ તો પ્રત્યેક ક્ષણ, ગામે ગામ તો પ્રત્યેક ગામ, પ્રતિ મિનિટ તો પ્રત્યેક મિનિટ. Thank you મિત્રો, અહીંયા આપણો વિડીયો છે પૂરો થાય છે. Thank you.